મળતી માહિતી મુજબ શહેરના આલોક અગ્રવાલ ડુંફાલ ફાયર સ્ટેશન સામે આવેલી વાટીકા ટાઉનશીપમાં રહેતા આલોક અગ્રવાલને ગઈ મોડી રાત્રે ત્રણ શખ્સોએ હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે હત્યા સમયના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા લિંબાયત પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીની ધરપકડ કરી છે લિંબાયત વિસ્તારમાં પોલીસના બાતમીદાર આલોક અગ્રવાલની હત્યાના કેસમાં આરોપીઓ પકડવામાં લિંબાયત પોલીસને સફળતા મળી છે ટેકનિકલ સર્વેલન્સની મદદથી માત્ર ગણતરીના કલાકોમાં બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે પ્રાથમિક પૂછપરછમાં હત્યાનું કારણ વ્યક્તિગત અદાવત હોવાનું ખુલ્યું છે જોકે આ કેસનો મુખ્ય આરોપી હજી પણ પોલીસના હાથથી દૂર છે અને તેની શોધ માટે કાર્યવાહી ચાલુ છે સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે બે વાગ્યાના અરસામાં વહેલી સવારે એક બનાવ બન્યો હતો જેમાં મર્ડરની ઘટના હતી આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે આ આરોપીઓમાંથી એકનું નામ ભગવાન મંગલુ સ્વાઈન છે અને બીજાનું નામ છે દીપક કુમાર સરજુ પ્રસાદ સિંઘ આ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે આ ઉપરાંત અન્ય બે આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે એમાંથી સ્થળ ઉપર મારનાર તરીકે અન્ય એક વ્યક્તિ કરીને છે પોલીસ હજી એને શોધી રહી છે આ ઉપરાંત ચોથો વ્યક્તિ અશફાક કરીને છે આમાં મૂળ જેનું કહી શકાય એ અશફાક છે કે અશફાકનો ઝઘડો જે મરણ જનાર છે એના સાથે થયો હતો અને એ ઝઘડા અનુસંધાને અશફાકે આ લોકોના અશફાકના ના મિત્રો હતા તો આ લોકો એ નક્કી કરેલ કે આને ને કઈ રીતના પાઠ ભણાવો છે એ પ્રકારની માનસિકતા સાથે એ લોકો આવ્યા હતા ત્યાં જઈ અને એના સાથે આવી રીતના મારામારીનો બનાવ કરી અને એની હત્યા નિપજાવી હતી આ બનાવ અનુસંધાને પોલીસે અન્ય જે બે આરોપીઓ છે એની પણ ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે જે ઘટના છે એમાં બે આરોપીઓ જે પકડાયા છે દીપક કુમાર અને ભગવાન મંગલુ સ્વાઈન આ બંને વિરુદ્ધ અગાઉ પણ એક એક ગુના છે જેમાંથી દીપક કુમાર વિરુદ્ધ ડિંડોલી ખાતે

જે ઘટના છે એ જે સ્થળે બની છે એ જે મૃતક છે એ ત્યાં જ રહે છે અને રૂટીનમાં ત્યાં બેસી જ રહેતો હતો એ પ્રકારની માહિતી જે આરોપી હતા એ લોકોને હતી જ અને બીજું એ લોકો એકબીજાના પરિચયમાં થોડા ઘણા હશે એવું અત્યારે લાગી રહ્યું છે કેમ કે થોડા દિવસો પહેલાં જ્યારે એનો એના આ લોકોના જે ઇન્ટ્રોગેશનમાં અમને વિગત મળી છે એ મુજબ અશફાક સાથે ઝઘડો થયો એ ઝઘડાનું એક જાતનું વેર લેવા માટે જ આ પ્રકારની ઘટનાને અંજામ આપવા હોવાનું અત્યારે અમને જણાય છે કેમ કે જે બાબતો ઇન્ટ્રોગેશનમાં મળી એની સાથે સાથે જે પુરાવાઓ મળી રહ્યા છે એ ઘણા બધા એકબીજાને મેચ કરે છે તેથી આ વસ્તુ ઉપર અત્યારે અમને જણાય છે તે છતાં પોલીસ ઇન્વેસ્ટિગેશન તમામ એંગલ ઉપર ઓપન છે જે પણ અમને તથ્ય મળશે એવિડન્સ મળશે એ મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે અશફાક નું ઝઘડો કયા વાતને લઈને થયો હતો એ બાબત તો તો જ્યારે અમે અમે પકડશું ત્યારે જ કહી શકશું અને આ લોકો એના મિત્રો હતા એટલે એની સાથે રહેતા હતા એટલે ને કહેવાથી કર્યું છે એ પ્રકારની પ્રાઇમરી વિગત અમને આપી છે કેમ કે આરોપીઓ અત્યારે જે બોલે છે એને અમારે એવિડન્સ સાથે ક્રોસ વેરીફાય કરીને જ આગળની કાર્યવાહી કરવાની હોય છે હા ઇન્ક્વેસ્ટ પણ ભર્યું છે કે કેટલા ઘા છે ઇન્ક્વેસ્ટ પંચનામા ઉપરથી આગળની વિગત મળશે એના ઉપર ત્રણેય જણા મળીને એટેક કરેલો તો એ સત્ય છે એના ફૂટેજીસ પણ અમારી પાસે છે અને એના એવી એઝ એન એવિડન્સ પણ અમે એ બાબતને લીધેલી છે આ જે ત્રણ આરોપીઓ છે એમાં બે તો અત્યારે પકડાઈ ગયા છે એ છે દીપક કુમાર અને ભગવાન સ્વાઈન ત્રીજો છે એ અબરા લસ્સી કરીને છે એ માન દરવાજાનો છે અશફાકનું સ્થળ ઉપરનું આ આ ઘટનામાં અમે શોધી રહ્યા છીએ કે સ્થળ ઉપર કઈ જગ્યાએ હાજર હતો પરંતુ સીસીટીવીમાં ત્રણ જણા છે એમાંથી અશફાક નથી જે મરનાર હતો એ પોતે આમ તો એના ભાઈઓ સાથેના એના સંબંધો બિઝનેસ ના ડીંગ્સના ના હતા આ ઉપરાંત એ ફરતો રહેતો હતો અને છોટા કઈ નાનો મોટો કામ કરતો રહેતો એ મુજબની વિગતો મળી છે ઓકે